સમાચારમાં આગળ વાત કરીએ તો શ્રીરંગ સેવા તીર્થ ફાઉન્ડેશન દ્વારા ટીબીના દર્દીઓને કરવામાં આવ્યું છે પોષણયુક્ત અનાજ કીટનું વિતરણ. જી હા, ટીબીના દર્દીઓને ઇમ્યુનિટી મળી રહે તે માટે કરવામાં આવ્યું છે અનાજની કીટનું વિતરણ. સાવલી તાલુકાના ભાદરવા પીએચસી સેન્ટર ખાતે ભાદરવા તેમજ આજુબાજુના ગામોમાં ઘણા સમયથી ટીબીના પેશન્ટો પેશન્ટો તપાસમાં મળી આવેલા, તેમ જેમણે હાલ ભાદરવા પીએચસીમાં જરૂરિયાતી દવાઓ સરકાર દ્વારા ફ્રી ઉપલબ્ધ કરાવી આપવામાં આવે છે, પરંતુ કોઈ એવા વ્યક્તિઓ પણ જાણવા મળેલ કે જેઓને આ દવાની આડઅસરો પણ જોવા મળેલ હતી, જેમાં મુખ્ય શરીરની રોગપ્રતિકારક શક્તિ ઓછી હોવાથી અને યોગ્ય અને ઓછી ખોરાકીનું હતું. વધુમાં માહિતી ભાદરવા પીએચસી અને સાવલી સીએચસીના સંચાલકને ધ્યાન પડતા શ્રીરંગ અવધૂત સેવા ટ્રસ્ટ તથા તેના માટે ડોનેશન માટે coach engineering solution India private limited company દ્વારા કરવામાં આવ્યું અને ભાદરવા સીએચસી વિસ્તારના ગામોમાં કુલ પચાસ જેટલા ટીબીના દર્દીઓને કીટ વિતરણ કરવામાં આવ્યું, જેમાં સાવલી બીએચઓ ખાન ખાન તથા શ્રીરંગ સેવા તીર્થ પ્રમુખ કનુભાઈ તથા coach engineering solution private limited કંપનીના મેનેજર સંજયભાઈના હસ્તે આશરે વીસ કિલો અલગ અલગ પ્રકારના ધાનની કીટ ભાદરવા પીએચસી સેન્ટર ખાતે તથા ત્રીસ જેટલી કીટનું વિતરણ પોઈચા હેલ્થ સેન્ટર ખાતે ટીબીના દર્દીઓને કરવામાં આવ્યું છે.
કીધું કે એને એક જ દિવસમાં તમે યુઝ કરીને આખી ફેમિલી, તમારા આખા ઘરવાળા બધા એક જ દિવસમાં યુઝ કરી દે તો પછી એનો લાભ તમને આખો મહિનો નહીં મળે. તો તમે એને થોડું થોડું યુઝ કરી આખો મહિનો એનો લાભ લો.
ઘરના સભ્યોને ભલે ટીબી નથી પણ ગોળી ગળાવવાનું કે તો ગોળી ગળાવવાની, એ ગોળીની કોઈ આડઅસર થવાની નથી. ઉપરથી એને ટીબીથી મુક્તિ મળવાની. તમને જેવી છ મહિના ખાવાની છે ચાર ચાર પાંચ પાંચ ગોળી, એને ફક્ત એક જ ખાવાની.
મારું નામ ડૉક્ટર વિપુલ ત્રિવેદી છે. જિલ્લા ક્ષય અધિકારી વડોદરા તરીકે ફરજ બજાવું છું. આજ રોજ અહીંયા ભાદરવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે એક સારો એવો કીટ વિતરણનો કાર્યક્રમ છે કે જેની અંદર ટીબીના જેટલા દર્દી છે, જે દવા લઈ રહ્યા છે, એ લોકોને શ્રીરંગ સેવા તીર્થ ફાઉન્ડેશન તરસાલી તરફથી તેમજ કોચ એન્જિનિયરિંગ સોલ્યુશન એ બેના સહિયારા પ્રયાસથી ભાદરવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં જેટલા ટીબીના પેશન્ટ છે, વીસ જેટલા ટીબીના પેશન્ટ છે, એને આજે ન્યુટ્રિશન કીટ આપવામાં આવી કે જેની અંદર ચણા હોય છે, મગ હોય છે, ગોળ હોય છે, ઘી હોય છે, દૂધમાં પીવાનો પાવડર હોય છે, લોટ હોય છે, કે જો એ પેશન્ટ એનો બરાબર ઉપયોગ કરશે તો એની રોગપ્રતિકારક શક્તિ વધશે, સાથે સાથે એના શરીરમાં સ્ફૂર્તિ પણ આવશે, એના શરીરનો સ્ટેમિના વધશે. અને આપણા માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું આહવાન છે કે આપણે બે હજાર પચીસમાં ભારતને ટીબી મુક્ત કરવું છે.
તો એ બાબતમાં મદદ કરવા માટે એનજીઓ તરીકે શ્રીરંગ સેવા તીર્થ ફાઉન્ડેશન તરસાલી ખૂબ મહેનત કરી રહ્યું છે. જોડે કોચ એન્જિનિયરિંગ સોલ્યુશન કંપનીએ પણ સારો સાથ આપ્યો છે. અહીંયા વીસ કીટનું વિતરણ તેમજ પોઈચા સરકારી દવાખાના ખાતે ત્રીસ કીટનું વિતરણ કરવામાં આવશે આજે, એટલે કુલ પચાસ કીટ શ્રીરંગ સેવા તીર્થ તરસાલી તેમજ કોચ એન્જિનિયરિંગ સોલ્યુશન તરફથી મળવાની છે. આ બાબતે દર્દીઓ જ્યારે કીટ લેવા આવે છે ત્યારે જિલ્લા ક્ષય કેન્દ્ર વડોદરા તરફથી પણ એ લોકોને ટીબીમાં શું ધ્યાન રાખવું, દવા નિયમિતપણે લેવાના શું ફાયદા છે, આ ન્યુટ્રિશન કીટ લેવાથી પણ એમને શું ફાયદો થાય છે, તેમજ પોતાનું પર્સનલ હાઇજીન માટે પણ શું શું ધ્યાન રાખવું કે જેથી બીજા લોકોને ટીબી ન થાય, એ બાબતે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી.